જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ છે, હું રીલ બનાવવા જઈ રહ્યો છું. અત્યારે મેં લગભગ 3:30 વાગી ગયા છે. તો અત્યારે 3:30એ હું રીલ બનાવવાનું, કાયમ 3:30એ રીલ બનાવું છું મિત્રો. તો વ્લોગમાં જોડાઈ રહેજો. હું જે રીલ બનાવીશ એ તમને લાઈવમાં દેખાડીશ. તો મિત્રો, વ્લોગમાં જોડાઈ રહેજો. જો અત્યારે હું જઈ રહ્યો છું, જે મારી રીલ બનાવે છે એમને મારે એમના ઘરે જવું પડશે. તો મિત્રો, એમના ઘરે જઈને, એટલે કે જગદીશભાઈના ઘરે જઈને હું અને જગદીશભાઈ રીલ બનાવવા જઈશું. તો મિત્રો, બ્લોગમાં જોડાયા રહેજો. હેલો મિત્રો, હું ચાલતો ચાલતો જઈ રહ્યો છું. આ મારો ઓડવાસ, અમારા ઓડવાસનો ગેટ આવી ગયો છે મિત્રો. તો મિત્રો, આ છે અમારો ઓડવાસ. કાકા, કુટુંબ બધા અમે ભેગા મળીને રહીએ છીએ મિત્રો. તો મિત્રો, હું પહોંચી ગયો છું જગદીશભાઈના ઘરે. જોઈ લો મિત્રો, જગદીશભાઈ મને લાગે ઘરમાં જ બેઠા છે. તો મિત્રો, લાઈવમાં તમને બતાવીશ. જગદીશભાઈ મારું શૂટિંગ કરે છે મિત્રો. એ મારું શૂટિંગ કરે ત્યારે જ મારે વિડીયો હું બનાવું છું. તો લાઈવમાં જોડાયા રહેજો બ્લોગમાં, તમને બતાવીશ જગદીશભાઈ અંદર શું કરી રહ્યા છે. આપણને તો ખબર નથી, પણ અંદર શું કરી રહ્યા છે આપણે લાઈવમાં જોઈ લઈએ. જગદીશભાઈનું ગેટ આવી ગયો છે ઘરનો, તો અંદર શું કરી રહ્યા છે આપણે જોઈ લઈએ લાઈવમાં. જગદીશભાઈ!
હા વિષ્ણુભાઈ, આવો.
શું કરો છો?
પધારો. બસ કઈ નહીં, ફોન જોતો હતો.
શું કહેશો બ્લોગ વિશે, બોલો.
ભાઈ, વિષ્ણુભાઈને જે ચાહક માનતા હોય અને તેમના ચાહકો વિષ્ણુભાઈને ફૂલ સપોર્ટ કરો અને વિષ્ણુભાઈ અમારા જેવા આગળ વધે એવી દુઆ છે મારી. પણ તમે સપોર્ટ કરજો. અમે તો સપોર્ટ કરીએ છીએ મિત્રો, પણ તમારે પણ સપોર્ટ કરવા જેવો છે. એટલે બને તેટલો સપોર્ટ કરો અને લાઈક કરો અને કોમેન્ટ કરો, સારામાં સારી કોમેન્ટ કરો અને વિષ્ણુભાઈને સપોર્ટ મળે એવી અમારી ઈચ્છા છે. એટલે બધા મિત્રોને વિનંતી છે કે અમારા વિષ્ણુભાઈને ફૂલ સપોર્ટ કરે અને દિલથી સપોર્ટ કરે.
તો મિત્રો, હું અને જગદીશભાઈ અત્યારે જઈ રહ્યા છે શૂટિંગ કરવા. તો મિત્રો, બ્લોગમાં જોડાઈ રહેજો. તમને હું જે શૂટિંગ કરીશ એ તમને બતાવીશ.
મિત્રો, હવે અમે વિષ્ણુભાઈને શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ અને તમને ત્યાં જઈને લોકેશન બતાવીશું. અત્યારે અમે અમારા વિષ્ણુભાઈ આગળ વધી રહ્યા છે, તમને બતાવીશું. ત્યાં લોકેશન ઉપર આવી ગયા છો, હવે તમને બતાવીશું અમારા વિષ્ણુભાઈ જે લોકેશન ઉપર.
જો મિત્રો, વિષ્ણુભાઈએ જો શૂટિંગને કીધું એ જગ્યા પર અમે હાલ પહોંચી ગયા છો. તે ચાલુ છે શૂટિંગ તેની. જો મિત્રો, વિષ્ણુભાઈ રીલ બનાવી રહ્યા છે. કોમેન્ટ કરજો, તમને કેવું લાગે? સારું લાગે છે? આમ તો સારું જ લાગે છે મને તો. તમે આટલી મહેનત કરે છે રીલ બનાવવા માટે.
જો વિષ્ણુભાઈ પર કેમેરા શું કહે છે.
મિત્રો, અમે રીલ બનાવીને ઘરે આવી ગયા છીએ. તો મિત્રો, આ બ્લોગ મારી ચેનલમાં આવશે, એ ચેનલને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું અને મિત્રો, હવે આપણે મળીશું કાલના નવા બ્લોગમાં. જય માતાજી, જય રામાધણી.